ભારે વરસાદને પરિણામે જ્યાં જુઓ ત્યાં પાણી ભરાયા છે. પાટણમાં પણ પાણી ભરાયા છે. જળબંબાકારની સ્થિતિ હાઈવે પર પણ જોવા મળી રહી છે, જેના પરિણામે લોકોનું જનજીવન પણ અસ્તવ્યસ્ત બની ચૂક્યું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વરસાદી પાણીનો ભરાવો થતા રમણપુરા ગામ સંપર્ક વિહોણું બન્યું. ગામના ચારસો ઘરો પાણીમાં ગરકાવ. ઘરની છત ઉપર ચડી લોકો પ્રશાસન પાસે મદદ માંગી રહ્યા છે. એબીપી અસ્મિતાની ટીમ રણમલપુર ગામ પહોંચી. રણમલપુર ગામની ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે.
સાંતલપુર તાલુકામાં ધોધમાર વરસાદ પડવાની સાથે જે ગામ વિહોણું બન્યું છે તે ગામના હું દ્રશ્યો બતાવવા માંગીશ. આ ગામ છે સાંતલપુર તાલુકાનું રણમલપુરા ગામ છે ને તે ગામના અંદર તમામ ઘરોના અંદર પાણી ભરાઈ ગયા છે અને તમે જોઈ રહ્યા છો જે લોકો છે તે એકબીજાના હાથ પકડીને છે તે ગામની બહાર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે, સાથે કોઈ બીજા લોકોને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. આ આકાશી દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. જ્યારે એબીપી અસ્મિતાની ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ કરી રહી છે ત્યારે હાલ વરસાદ ધીરે ધીમી ધારે ચાલુ છે, પરંતુ જે તમામ ઘરો છે ગામના અંદર એટલે તમામ ઘરોના અંદર પાણી ભરાયા છે અને સાથે રસ્તો જે મેન માર્ગ છે તે બંધ થયો છે. ત્યારે એકબીજાના હાથ પકડીને ગામ લોકો એકબીજાના સહારે હાલ ગામની બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે. કહી શકાય કે હજી સુધી વહીવટી તંત્ર છે અહીંયા પહોંચ્યું નથી, તેને લઈને રણમલપુરા છે તે હાલ સંપર્ક વિહોણું બન્યું હોય તેવા દ્રશ્યો દેખાઈ રહ્યા છે. આપણે બીજી બાજુના હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે જે રીતના ઘરોના અંદર પાણી પેસી ગયા છે અને તેને લઈને તમામ ઘરમાં ઘર લોકો છે તે બીજી જગ્યા સ્થળાંતર કરી ચૂક્યા છે, પરંતુ વહીવટી તંત્ર છે જો ઝડપથી અહીંયા પહોંચે તો કોઈ મોટી દુર્ઘટના સર્જાની, પરંતુ ગામ લોકો છે તે જીવના જોખમે છે તેથી પસાર થઈ રહ્યા છે. સાથે રણમલપુરાની જો વાત કરવામાં આવે છે, સાંતલપુર તાલુકાના ભારતમાલાના બાજુમાં આવેલું જે ગામ છે તેના ગામના અંદર વરસાદી પાણી ફરી વળ્યા છે અને તેને લઈને ગામ લોકો છે તે સાંતલપુર તેમજ જિલ્લાથી વિહોણા બન્યા છે. એટલે હાલ કહી શકાય કે જે રીતના એસડીઆરએફની જે ટીમો છે કલેક્ટર દ્વારા મોકલવામાં આવી છે ત્યારે રણમલપુરા જે ટીમો પહોંચવામાં આવશે ત્યારે તમામ લોકોનું છે રેસ્ક્યુ કરીને બહાર નીકળવાનો પ્રયત્ન કરવામાં આવશે. પણ કહી શકાય કે હાલ રણમલપુરાના અંદર તમામ ગામના અંદર ઘરો સુધી પાણી પહોંચે છે અને ઘરો છે પાણીના અંદર ગરકાવ થયા છે. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી છે સાંતલપુર તાલુકાના રણમલપુરા ગ્રામના. આપને તારાજીના દ્રશ્યો બતાવવા આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો. આ રણમલપુરા ગ્રામના દ્રશ્યો છે. લોકો છે તે પોતાનો જીવ બચાવવા માટે ધાબા પર ચડી ગયા છે. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે તમામ તમામ જે ઘરો છે તમામ ઘરોના અંદર પહેલા માળ સુધી પાણી આવ્યું છે, તેને લઈને લોકો છે તે ધાબા પર ચડ્યા છે. પરંતુ કહી શકાય જે રીતના ચોવીસ કલાકથી ધોધમાર સાંતલપુર તાલુકાના અંદર વરસાદ વરસતો હતો અને વરસાદ વરસવાના કારણે તમામ ગામડાઓ જે છે પ્રભાવિત થયા છે. સાથે રણમલપુરાના દ્રશ્યો છે આપ જોઈ રહ્યા છો જે લોકો ધાબા પર ચડે છે. આપણે બીજા દ્રશ્ય હું બતાવીશ કે જે નાની બાળકી છે તે પોતાના ધાબા પર ઊભી રહી છે અને ક્યાંક તંત્રની રાહ જોતી હોય તેવા દ્રશ્યો હાલ તો દેખાઈ રહી છે. કેમ કે ગામના જે તમામ માર્ગો છે તમામ માર્ગો પર નદીના વહેણના જેમ પાણી વહી રહ્યું. સાથે આપને હું બીજા દ્રશ્યો પણ બતાવીશ કે આપ જોઈ રહ્યા છો તે ઘરનો જે વંડો છે ને એની અંદર આવેલું જે ઘર છે તે તમામ આખું ઘર છે તે છાપરા સુધી ત્યાં પાણી પહોંચ્યું છે અને ઘર છે તે પાણીના અંદર ગરકાવ થયું છે. એટલે કહી શકાય કે રણમલપુરા ગામના લોકોના તમામ ઘરવખરી છે તેમાં ઘરની સામગ્રી છે તમામમાં મોટું નુકસાન થયું હોય તેવા હાલ તો દ્રશ્ય દેખાય છે. સાથે તંત્ર છે તે પણ એક બાજુ એલર્ટ છે અને તમામ જે ગામ લોકો છે તે ફસાય છે તેમને બચાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. સાથે આપણે હું ફરીથી દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે આપ દેખી રહ્યા છો જે ધાબા પરના તે દ્રશ્યો છે, ધાબા પર જે જે મહિલાઓ છે, દીકરીઓ છે તે ધાબા પર ચડી છે અને આજુબાજુ ચારે કોર પાણી છે અને તે વચ્ચે હોય તેવા દ્રશ્યોમાં અંદર હાલ દેખાઈ રહ્યા છે. કહી શકાય કે રણમલપુરા ગામના અંદર હાલ તારાજીના દ્રશ્યો છે દેખાઈ રહ્યા છે. ગામના અંદર નદીને વહેણના જેમ પાણી છે તે નીકળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના અંદર જે ગામના અંદર પાણી ફરી વળ્યું છે તેના લઈને ગામના અંદર લાખો રૂપિયાનું નુકસાન છે તે હાલ તો દેખાઈ રહ્યું છે. પરંતુ એક બાજુ જે વરસાદ છે તે ક્યાંક ધીમો થયો છે, પરંતુ વરસાદની આગાહી હોવાના કારણે ક્યાંક જો વધુ વરસાદ પડે તો સાંતલપુર ગામડા સાંતલપુર તાલુકાના જે ગામડાઓ છે તે ક્યાંક ને ક્યાંક મોટું નુકસાન થાય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. જે રીતના હાલ તો એબીપી અસ્મિતાની ટીમ છે તે રિયાલિટી ચેક કરી રહી છે, તે આકાશી દ્રશ્યો છે તે પુલ ઉપર ઊભા રહીને તમને વિડીયો બતાવી રહ્યા છે. કેમ કે ત્યાં જવું છે ત્યાં જઈ શકાય તેવી પરિસ્થિતિ નથી, પરંતુ હાલ જે તમામ લોકો છે તે તંત્રની સામે કાગ દાડે નજર રાખીને બેસ્યા છે અને ક્યાંક તંત્ર આવે તેમને બહાર નીકળે તેવી હાલ તો રાહ જોઈ રહ્યા છે. AZaz Mansuri, A B P Asmita, Patan.
તો પાટણના સાંતલપુરમાં વરસાદથી મીઠા ઉદ્યોગને વ્યાપક નુકસાન. મીઠાની કંપનીઓમાં પાણી ભરાતા કરોડોનું નુકસાન. મીઠાનો તૈયાર માલ પાણીમાં તણાઈ જતા વ્યાપક નુકસાન. મીઠા કંપની તરફ જતા રોડ રસ્તા પણ પાણીમાં ગરકાવ થઈ ગયા. પાટણના સાંતલપુરમાં ભારે વરસાદ વરસ્યો, જેના પરિણામે મીઠા ઉદ્યોગને ભારે નુકસાની થઈ. મીઠાની કંપનીઓમાં પાણી ભરાઈ ગયું, જેના પરિણામે કરોડોનું નુકસાન થયું.
સાંતલપુર તાલુકાના અંદર છેલ્લા ચોવીસ કલાકથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસી રહ્યો છે ત્યારે નીચાણવાળા તમામ વિસ્તારોના અંદર પાણી ભરાય છે. આપને હું દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ દ્રશ્યના અંદર જોઈ રહ્યા છો કે સાંતલપુર તાલુકાના અંદર મીઠાનો ઉદ્યોગ એટલે મોટા પ્રમાણમાં મીઠાનું ઉત્પાદન થતો આ વિસ્તાર જેના મીઠાની અહીંયા મોટી મોટી કંપનીઓ આવેલી છે. કહી શકાય કે જે રીતના વરસાદનું પાણી છે તે મીઠાની કંપનીના અંદર ભરાઈ ચૂકી છે અને લાખો રૂપિયાનું મીઠું છે તે પાણીના અંદર ધોવાઈ ગયું છે. એટલે કહી શકાય કે સાંતલપુર તાલુકાનો મોટામાં મોટો ધંધો કહી શકાય એટલે કે મીઠાનો ધંધો છે, પરંતુ હાલ વેપારીઓને લાખો રૂપિયાનું નુકસાન છે તે દેખાઈ રહ્યું છે. જે પ્રમાણે ચોવીસ કલાકથી ધોધમાર અવિરત વરસાદ વરસી રહ્યો છે તેને લઈને સાંતલપુર તાલુકાના અંદર મીઠાની કંપની હોય, ખેડૂતોના ખેતરો તેમજ અન્ય દુકાનો હોય તેમજ ઘરોના અંદર મોટા પ્રમાણના અંદર નુકસાન થવામાં આવ્યું છે. આપ દ્રશ્યોના અંદર જોઈ રહ્યા છો જે કંપનીઓ જે આવી રહી છે તમામ કંપનીઓના અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને કંપનીનો જવાનો જે માર્ગ છે માર્ગ ઉપર નદીના જેમ પાણી વહી રહ્યું છે તેને લઈને કંપનીમાં અવર જવર પણ બંધ થઈ છે. સાથે કહી શકાય કે એસડીઆરએફની ટીમો પણ સાંતલપુર તાલુકાના અંદર ઉતારી દેવામાં આવી છે. જે રીતના સાંતલપુર તાલુકાના અંદર ધોધમાર વરસાદ છે અને વરસાદ વરસવાના કારણે જે તમામ નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે અને આ સાંતલપુર તાલુકાના અંદર આવેલી જે મીઠાની કંપનીઓ છે તમામ મીઠાની કંપનીઓના અંદર જે રીતના પાણી ભરાય છે અને પાણી ભરાવાના કારણે તમામ કંપની માલિકોને મોટામાં મોટું નુકસાન થયું હોય તેવા હાલ તો દ્રશ્યો દેખાઈ રહ્યા છે.
AZAZ Mansuri, A B P Asmita, Patan.